Happy birthday.
કેવાનું?
તમારે હેપી બર્થડે કે કેવાનું? લે, હેપી બર્થડે, હેપી. આજ મારા પપ્પાને ખબર નથી બર્થડે. ખબર છે? લ્યો.
સ્ટેટસ મૂકવું જોઈએ.
<laughs> કે મારામાં સ્ટેટસ મૂકવું જોઈએ તમારે.
આગળ મને જવા દે.
તમારું તમારું ના હોય. મારો જન્મદિવસ હતો કાલે, તમે સ્ટેટસ એ ના રાખ્યું કે ખબર એ નહોતી.
મને યાદ જ નથી.
લ્યો, કાલ ગયા તા હે ને ફૂઈને ઘેર ગયા તા.
યાદ નથી.
મારો બર્થડે ક્યાંથી યાદ રહે? પોતાનો યાદ નથી. ઓલો જો ધીંગાણા કરે. લે જો જો માકોલી આવે.
સિંધુ.
અને પવન તા જો હાવ ઝાડવાને પથારી ફેરવી નાખે એવો પવન છે. હું છે સિંધિયા? માકોલી આવે હે? લે લે, ઠેકડા મારવા કા ઊભો રહેતા તું ઇન્ડિયો. આ જો હોય તો સમજો તો ઠેકડા મારે. યાર ને ઊભો ઊભો પાછો ઠેકડા મારે. ના, ખીલો ઉપડે એવો છે એટલે આપણે એમ. એ તમારે શું છે ટીંડુ મીંડુ? જો તો ઓલી હુઈ ગઈ. બંછો અને બધા નીણ કરવાનું બાકી છે. આપણે જો બપોરા તૈયાર થઈ ગયા છે. ડુંગળીના ખારિયા કેદું ના નથી બનાવ્યો, મને સાંભળતું નથી કેદી બનાવ્યા હતા. મારે જો છે ને કારેલાનું શાક ખાવું, મને બહુ ભાવે કારેલાનું શાક. બન્યું હતું એવું જોરદાર મસ્ત. તો ઠંડુ થાય છે. દાબો થોડોક વધી ગયો છે. જો અગિયારસ આવીએ ને તો કદાચ પાકી જાય. હજા આવી થઈ ગઈ, હવે ઢાંકી દઈ. જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો તો છે ને વાગી ગયા છે, જો હું જોશે ભૂલાઈ જાય, 4:30 વાગી ગયા અને હજી છે ને બધા આગળ ઉઠ્યા. જો હમણાં હું તો કહ્યું ને ઉઠી ગઈ, મારી મમ્મી મારે પહેલાં ઉઠી ગઈ અને મારા પપ્પા હજી હુતા હે. નીંદર બહુ આવે તો. અને જયદીપે જો આગળ ઉઠ્યો, હજી પપ્પા હુતા હોય હે ને, એને છે ને ઉઠાડવા નથી આવતું, ઉઠશે જ આગળ ઘડીક વારમાં. તો એવું છે, બહુ બોલાય છે ને ઉઠી જાય. જોઈએ હજી હુતા હે ને પવન બહુ હે એટલે આમાં ક્યાંય બાયણે થાય ને વ્લોગ ઉતરે એમ હે નહીં. જો આ પૂરા ઉડવા માંડ્યા એવો પવન હે.
અને જો આ છે ને ઓલું બેડનો પારો કરવા ગયો તો આગળ આવ્યો. જો મસ્ત કવર. આ લગભગ મેં બતાવ્યું હતું એક દી, આ બતાવ્યું તો શાયદ મને યાદ નથી. તો એવું છે કંઈક. અને જો મમ્મી એને બર્તન ભરવાનું કહેતી હતી, પણ બર્તન વારે ને બાયણે રાખવાના છે ને, પણ ઢાંકી દે. હું તે મમ્મી એમ કે આરા થાય ઓલું અંદર ખૂણામાં ભરવાના હોય ને તો ફટાફટ ભરાઈ જાય. હાલો વરસાદ આવી જાય, બર્તન ભરી લે મરથી. પણ આ છે ને એટલે આરા થાય. તો જોઈ બે મા દીકરો બે હું કંઈક કામ કરતા હે અંદર.
ભૂરા
ભૂરો જો અહીંયા છે ને ચોકીદારી કરે છે, પણ ક્યાંક ભરાય એવો જતાય એ ભૂરા.
ઉભરા ખાય પછી આ ભરી જાય સા.
ઘણી ઘણી ગરમ કરો તો ટોપડી ભરી જાય.
હા, એ તો કહું કે સા ભરી જાય પછી. અને આજ છે ને ફરમામાં નાખ્યો નથી આપણે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. તો જો જયદીપભાઈ ઉઠી ગયો અને એને હું સા ગરમ કરી દઉં
ઘી ગરમ કરો કે
અને ઘી ગરમ કરું છું. લાડવા કરવા કરવા તો લગભગ 3-4 દી થયા ખરું. આજનો દી વયો ગયો પરિવારનો.
કાલ તો ટાઈમ નહીં જડે લગભગ.
કાંઈ ટાઈમ નહીં જડે એમ કારણ સાહેબ મેં 3 જર્સી પલાઈ ગયું છે.
આજે અહીં જઈએ ને થોડુંક હું કમી મગવી દેજો
શું મગવી દે
એમ કહીશ.
એવું હોય,
અમારે કાંઈ એમ કંઈક ને કંઈક ગામમાં જ લેવાનું હોય જ કામ મમ્મી.
ઘરવાળી લેવાની વસ્તુ તો ઘટે ને. એટલે એવું છે બધું. જો આ છે ને આગળ મારે ઘડીક થાય ને ત્યાં પાછી લગભગ ગરમી ખાવા આવવું જોઈએ.
ઘી ગરમ થાય છે અને પાકિયા લાડવા કા ચૂરમાના, ચૂરમાના કહેવાય પાકિયા કહેવાય, શું કહેવાય?
પાકિયા સુરમાના પાકિયા જ કહેવાય ને.
ના, અલગ અલગ હોય.
સુરમાના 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 કેવા હોય?
<laughs> તો એવું છે ને આજ તો બાયણે ક્યાં મમ્મી ક્યાંય વ્લોગ બને એમ એટલું પવન.
હા, સુસવાટા મારે અને કેવો કેવો ઝેરી વાવડો વાયો ને તે હાવ ઝાડમાં જોન તો બધા ઝરકાઈ ગઈ.
અને વ્લોગમાં હવે કંટાળો આવે નથી આવતો. ઝેરી વાવડો નથી આવ્યો. આને હું કાલની સમજાવું તો સમજતી જ નથી.
હમ પાણી વગર ના પણ વાવડો ઝેરી છે, ઝરકાઈ જાય ઝાડમાં.
પાણી વગરના એવા થઈ ગયા. ભલે તો એ વળી કે વાવડો ઝેરી છે. એટલે આ ધુવાડો કર્યો, હાલો આપણે અહીં ટકવા નહીં દયા. હવે આપણે છે ને બી પાથરા હતા ને એ બી છે ને આજ બપોર પછી ભરવાના હતા, પણ કાલે બધા કે છાંટા આવે છાંટા આવે એમ કરી કરીને બી રોગા રોગા ભરી લીધા.
આપણો હવે આપણો પોતરા ખહેડવાનો ટાઈમ થઈ ગયો છે, 4:30 વાગી ગયા છે.
હા, 4:30 નહીં, 4:45 થઈ ગયા.
ઓફ કરીને કરી છે ઓ ભાઈ. ઓહો હો હો હો, એટલે બધા વાગી ગયા.
હા.
આ તો આપણે આમ છેટા કરી નાખીએ એટલે આ ભીહું ભૂંગળીઓ ના કરે ને કરી નાખે સુરમું, શાક રોટલા સુરમું કરીને એમાં આનું સુરમું કરી નાખે.
હા,
એટલે આપણે આમ થોડા છેટા કરી નાખી અને અડધી તો માથે બેસી ગઈ, હાથવીને રાખે, લેવાય નથી.
<laughs> એને જ બહુ ટેવ છે માથે બેહન મંગુને.
એટલે હાવ હાથવીને રાખે પોતરા જુદા. હા, આપણે
ઓગાર વારેસ અને અવાર તો 2 વર્ષ થયા આપણા ફુવારા ચાલુ જ નથી થતા કામ. હવે નળી તૂટી ગઈ, નળી બદલાવી જોઈએ ને.
ઈ આટલું બધું આમાં શું છે? હું નીચેથી જોઉં.
અવાર તો નકર પાણી હતું.
આમ કાંકરિયા ડોસા ભેગા કર્યા જો લે.
એ પંખીડા
પંખીડા પંખીડા પણ બીજી જાતના પંખીડા.
પ્લાસ્ટિકની દોરીઓ ને.
આમાંથી હજી હે ને હાઈજી કેટલાય માલને નીણ થઈ જાય.
ના પાડી મને જયદીપી.
કા?
મારી ભારી ના અડજો કે કોઈ.
કાલે એટલે નાખવા માય આઈ સુધી જયદીપ પકડતા હોય ને મેં ભારી ઉપાડી તઈ કોઈ હે ને વ્લોગ નથી બનાવ્યો.
કાલ છે ને, કાલે ઠાલું લુગડું હતું.
નકા ભારી ભાઈ હતી જબરજસ્ત.
ઠાલું લુગડું હતું ને કઈ નીકળી ગઈ મારી.
આ કવડી હતી?
એ તો બહુ હો ઈલા કઠણ કહેવાય ઓ ભાઈ, જાકડો ઉપાડી આવી.
તો બે જણા ત્રણ જણા થયા ને તો માન માન સડી હતી એટલી વહીથી હજી કાલ નીણ થાય એટલી ને એક નીણ થઈ ગયા જેમાંથી.
એ તો કહો ઈલા બેન
તો એવું છે ને ઓલા મીંદડા વળી હમણાં ક્યાંક વાડી બદલાવ નાખી લાગે ને ઝીણકા ઝીણકા એવી.
મીંદડા છે ને મારા ખાંડના લોયામ કરી વયા ગયા સારું થયું.
અને જો ઓલો ખાંડનો ભૂકો તગારામાં કાઢીને રાખ્યો ઓલા પાડેડામને દેવા.
અને આમાં લાડુ એવી હમણાં શીખી ને તો કે આ ખાંડ ખખડશે ને એટલે મોઢામાં જીભ નહીં નાખે. એને હાટું થાય અને આ ભૂકો રાખવો પડ્યો કે છે ને આપણે એને થોડો થોડો
ખાંડ દ્યો ઈ તો એના હાટુ જ છે સ્પેશિયલ ઝીણો ઝીણો ભૂકો. એવો ઝીણો ઝીણો મેં ભેહું ખાય નહીં.
દેવા થાય. ખાય તો ભરી જાય બધું, પણ આ પાડિયાને મજા આવે ખાવાની. અરે ટીલું, જગ્યા આપી દે.
અને જો હે ને હવે
એ ટીલું, હટી દે.
અગિયારસ ઉપર વાવણી થાય કે શું થાય? અગિયારસ ને કેટલા 5 દીની વાર છે કે મમ્મી?
કેવાની?
અગિયારસ ને
હા, 5 દિવસ થઈ ગયા. અડે ટીલું.
ભીમ અગિયારસ
યે હટી જા, હટી જા, હટી જા, હટી જા, હટી જા, હટી જા.
પડાય ને વળી પાછી જો પૈડા પડ હોય તો ક્યાંય બેહે નહીં બોલો.
ધંધો રાજા છે, ધંધો કરવો પડે.
હા એ તો કરવો પડે પણ પડી જાય ત્યાં સુધી ના લડી લેવાય.
પડી તો વાવડો પાડે.
બાલ્કની કહેવાય બાલ્કની.
આ પણ બાલ્કનીમાંથી વિચાર કરે કે આવા પવનના સુસવાટામાં જાવું ક્યાં?
કેવી બેઠી જોઈ.
એને
અને આ આવા મસ્તીના ઘર હે ને આમાં હે ને એવા ડૂચા ભરી દે ને જતા ઈ. આમાં તો જ્યાં નહીં ઓછો ભર્યો,
એમાં એને ભાઈ
બાકી ઓલું તો આખું ઘર ભરાઈ ગયું. એક આ ઓલું પેલા આવા ઘરના ડબલા આવતા ખબર મમ્મી? આવા ઘરના ડબલા આવતા, હવે નથી આવતા, હવે પ્લાસ્ટિકના, હવે પ્લાસ્ટિકના આવે.
આવતા તે ત્યાં ઘરની જ છે ટીવાડી જો. એમાં ડાટો કેવો માર્યો જો તો ખાલી ચકલી જાતે કેવો હે, એક ખૂણિયો ખાલી રાખ્યો ચકલી વજે નહીં, બાકી બધું પડી કાપે.
હું એ જ કહ્યું એમાં ક્યાંય નીકળે એમ નથી રહું.
આ જાય નથી કરતું હો ભાઈ, બહુ ખરું.
ઘોરવાય છે.
હાલો
જો ખાવું નથી અને છાશે નથી પીવી, પછી રૂંઢે ભૂખો થાય ને તઈ ખાહે વળી. ઓય નીંદર કરી લીધી શેરું? રામ રામ. અને પપ્પા ઉઠ્યા છે ને આગળ ચા પીને ભાગશે ગામમાં. ગામમાં જવાનું ટાણું થઈ ગયું ને ભૂરો રોટલી ખાવા પૂગી ગયો છે. હાલો તો એને પપ્પા ઉઠ્યા ને મમ્મી ચા લઈને જાય અને પપ્પાને ખબર નથી મમ્મી આજ કે બર્થડે હે બોલો.
એવું હોય તો છેતરાઈ ગયા.
તો છેતરાઈ ગયા. હા જે પાલટી દે દઈએ ને જો.
હાલો કેક ખાઈ લ્યો.
કેક નથી
સાચી
એને તેમ કરે કેક હે વળી ક્યાંકથી.
આ ભીમ ઉતારે.
ઓલાનો કઈ કાઢો નથી ને કે 5 વાગે શું છે?
હાલો
ના ના, નથી ભરી. આગળ પપ્પા ચા પી લે ને ત્યાં ગામમાં જવાનું ટાણું થઈ જાય. જો અટાણે કંઈક પવન જરાક ધીરો પડ્યો, પાછો ઉપડે નહીં તો જો. અને આપણે હિંડોરે હિચકવા બેસી ગયા અને મારી મમ્મી જો હે ને ઓલા આંબામાં ટેકા ભરાવે. એ આવી વરી હુડબલા. હાલો તો હવે હે ને વ્લોગનો કરી દે એન્ડ. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.